હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું મિક્સ ફ્રૂટનું ફ્રૂટનો પલ્પ. તમારે ગમે ત્યારે શરબત બનાવવું હોય ને તો એક ચમચો પલ્પ નાખો અને શરબત બની જાય. તો તે બનાવશું, કેવી રીતે બનાવવાનું તે તે આપણે જોઈ લઈશું.
આપણે બનાવશું મિક્સ ફ્રૂટનું શરબત. ઉનાળો આવે ને એટલે ઉનાળામાં સારું, આપણે ગમે ત્યારે પીવું હોય ત્યારે પી શકીએ, દૂધમાં પી શકીએ, પાણીમાં. તો તેના માટે અઢીસો આપણે સ્ટ્રોબેરી લીધી છે ને અઢીસો દ્રાક્ષ લીધી છે. એને ધોઈને આવી રીતે છૂટી પાડી દીધી છે ને આની આપણે ડાળખી કાઢી લીધી છે, દાંડલી જેવું હોય ને એ કાઢી લીધું છે. ને આપણે અઢીસો સફરજન લીધા હતા, એને મેં આવી રીતે છાલ કાઢીને ટુકડા કરી દીધા છે. ને આ નાના આવે ને સંતરા એ લેવાના, એકદમ નાના આવે ને આ બહુ મીઠા હોય આ સંતરા, એ લીધા છે. એક સંતરાને મેં આવી રીતે ટુકડા કરી લીધેલા છે ને બે સંતરાનો મેં રસ કાઢી લીધો છે. આ તો તમને બતાવવા રાખ્યું હતું કે આવા સંતરા લેવાના. ને આ કિલો ખાંડ લીધી છે, આ પોણો કિલો બધું થઈને છે ને કિલો ખાંડ છે. ખાંડ વધારે જોશે એમાં. હવે આને આપણે પલ્પ બનાવવાનો છે. પલ્પ બનાવીને રાખી દઈશું, પછી આપણે ગમે ત્યારે સ્ટ્રોબેરીનું આ જ્યુસ બનાવવું હોય ત્યારે બનાવી શકીએ, બે ચમચી નાખીને. હવે આને આપણે અધકચરા પહેલાં ક્રશ કરી દેવાના. પહેલાં થોડું થોડું ક્રશ કરી લઈએ, બધું એકસાથે કદાચ નહીં આવે. આવી રીતે કરી લીધો છે. હજી આપણે આ બાકી છે એ પણ એમાં નાખી દઈશું ને આપણે જ્યુસ એમાં નાખી દેવાનું. બધું આપણું મસ્ત ક્રશ થઈ ગયું છે. લઈશું, એમાં આ જ્યુસને નાખી દેવાનું. ને આવા ટુકડા રહીએ કોઈ કોઈ તો વાંધો નહીં. જો આ સફરજનના છે એ એટલા મોટા નહીં હારા, એટલે આમ કરી દેવાના, રહી ગયા હોય તો હાથથી થઈ જાય. સફરજન પાકું સરસ હોય ને એટલે. હવે નાખી દઈશું એમાં ખાંડ. આપણે કિલો એ કિલો ખાંડ નાખી દેવાની.
થોડીક નીચે જ આમ પીગાળી દેવાની ખાંડ. હવે એને આપણે ગેસ ઉપર લઈ લઈશું. ખાંડ ન પીગળે ત્યાં સુધી સતત હલાવતું રહેવાનું. પછી તમે ધીમે તાપે મૂકી દો તો ચાલે, પણ ખાંડ ન પીગળે ત્યાં લગી હલાવતું રહેવાનું. મસ્ત જ આવા ટુકડા આવશે ને ખાવામાં. આપણે ઘરનું શરબત સારું એમ. સ્ટ્રોબેરીનો કલર એ આવી જાય. હવે આપણું જ્યુસ તૈયાર થઈ ગયું. જો કલર એકદમ આવી ગયો, આમ કાચ જેવું થઈ જવું જોઈએ જોતાં જ તમને. આમ કરશો ને આમ તો આમ ચાસણી જેવું આમ ટીપા પડશે. જો એકદમ ચિકાસ પડતું થઈ જવું જોઈએ. ને આ જોવો ને તોય ખ્યાલ આવી જાય તમને. પાણીનો ભાગ છે જે રહેવો ન જોઈએ, નકર બગડી જશે. એક વરસનો રીએ. આ એક વરસ માટે આપણે બનાવેલું છે. વરસ સુધી આને કંઈ જ નહીં થાય. મસ્ત જો આમ જોઈએ તો જ ખ્યાલ આવી જાય. હવે એમાં એક લીંબુનો રસ નાખી દેવાનો, એટલે જામી ન જાય. તમે ફ્રીજમાં રાખો ને તો. લીંબુના રસ નાખ્યા પછી થોડીક વાર હલાવી લેવાનું. આપણે ગેસને બંધ કરી દઈશું. હાવ ઠંડુ પડે પછી જ બોટલમાં ભરવાનું. હાવ ઠંડુ પડવા દેવું આપણે. ગેસ હમણાં રહેવા દેવાનું, પછી આપણે કાઢવાનું. તો થોડી ઘણી કચાશ રહી ગઈ હોય ને તોય આમાં આ ગરમ હોય તેમાં પાકતું રહીએ.
આપણું આ ક્રશ હવે ઠંડુ થઈ ગયું. જો આવું હોવું જોઈએ મસ્ત. જો ચાસણી ચાસણી જો જરાય પાણીનો ભાગ ન હોવો જોઈએ. આમ કરીએ ને પાણી ન લાગવું જોઈએ. હવે આપણે એમાં એને દૂધમાં બનાવશું. આ મેં દોઢ ગ્લાસ દૂધ લીધું છે, એમાં એને નાખી દઈશું. જે આમ નાખીએ ને તોય ખ્યાલ આવે તમને. વધારે બનાવવું હોય તો તમારે ખાંડ નાખવાની જરૂર રહેશે, નકર નહીં રહે, એટલામાં નહીં રહે. મેં એના માપનું જ નાખ્યું છે. જેવું તૈયાર લ્યો ને એવું બને ને એવું જ બન્યું મસ્ત. હવે આપણે બ્લેન્ડર ઘુમાવી દઈશું. બ્લેન્ડરથી કરીએ ને એટલે એક સરખું થઈ જાય મસ્ત. આ આપણે બનાવી લીધું શરબત, જો મસ્ત આપણે. હવે આપણે સર્વ કરી લઈશું. ફ્રૂટનો પલ્પ, એમાંથી આ મેં શરબત બનાવ્યું દૂધમાં ને આ પલ્પ આમાં કાઢી લીધો. ઠંડો થાય પછી જ બોટલમાં ભરવાનો. હજી થોડો થોડો ગરમ છે એટલે મેં બોટલમાં નથી ભર્યો, પછી ભરવાનો, હાવ ઠંડુ થાય પછી જ. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહે.